Audio Jungle. વિસનગર શહેરમાં વરસાદી પાણીના નિકાલ માટેની કેનાલ કમાણા ચાર રસ્તાથી મહેસાણા ચાર રસ્તા સુધી બનાવવામાં આવી રહી છે. આ કેનાલનું કામકાજ છેલ્લા બે મહિનાથી ગોકળગાયની ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે હાઈવે રોડ ઉપર આવેલા માર્કેટોના વેપારીઓ અને સોસાયટીના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વહીવટીતંત્રને પણ ખ્યાલ હશે જ કે દર વર્ષે ચોમાસામાં શહેરમાં માંડ બે ઇંચ વરસાદ પડે છે ત્યારે કમાણા ચાર રસ્તાથી મહેસાણા ચાર રસ્તા સુધીના રોડ ઉપર જળબંબાકારની પરિસ્થિતિ સર્જાય છે. તો પછી વહીવટીતંત્ર દ્વારા આ રોડ ઉપર વરસાદના સમયે કેનાલની કામગીરી શરૂ કેમ કરવામાં આવી છે? શું આ બાબતે કોન્ટ્રાક્ટરને ખબર નથી કે પછી બેદરકારીપૂર્વક ચોમાસાના દિવસો નજીક હોવા છતાં પણ આ હાઈવે ઉપર કેનાલ ખોદી નાખી હશે? અને હવે જ્યારે ગઈકાલે શનિવારે સવારે બે ઇંચ વરસાદમાં જ આ રોડ ઉપર સરોવરની જેમ પાણી ફરી વળ્યા હતા, જેના કારણે રામઝુંપડી પાસે ખોદવામાં આવેલી કેનાલ પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી અને દોઢ ઇંચ જેટલા સળિયા જ દેખાતા હતા, જેના લીધે રાત્રિના સમયે અંધારામાં કોઈ અજાણ્યા રાહદારી કે વાહન ચાલકનો ભોગ લેશે ત્યારે પછી તંત્ર જાગશે. અત્યારે તો વરસાદી વાતાવરણ જામ્યું છે. જો વહેલી તકે વહીવટીતંત્ર દ્વારા ગંભીરતાથી કોઈ કામચલાઉ ધોરણે પણ વ્યવસ્થા કરવામાં નહીં આવે તો કોઈ અકસ્માત થશે તો જવાબદાર કોણ, તેવી ચર્ચા સ્થાનિક રહીશો અને વેપારીઓ કરી રહ્યા છે.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.